અમરોલીમાં આવેલા સત્તાધાર ચોકડી પાસેના ઓમનગરમાં રહેતા કનુભાઈ લિંબાચિયાના ધર્મપત્ની સ્વર્ગીય દક્ષાબેનની ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે આજે વિશ્વનગર સખી મંડળ દ્વારા ભજન કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સખી મંડળની બહેનોએ રાધાકૃષ્ણનો વેશ ધારણ કરીને જેમ વૃંદાવનમાં ભગવાન કૃષ્ણ ગોપી સાથે રાસ રમે તે રીતે રમીને સાથે ભજન ગાઈ શ્રદ્ધાંજલિ પણ અર્પી હતી.
નૈનાબેન હસમુખભાઈ પટેલ.
હા,
હું સખી મંડળ ચલાવું છું. 25 વર્ષથી
કયું સખી મંડળ છે?
મારું 25 વર્ષથી વિશ્વનગર સખી મંડળ ચાલે છે. અમે જ્યાં જ્યાં આમંત્રણ આવે ત્યાં ભગવાનના આમંત્રણમાં જઈએ છીએ. આજ રોજ અમે દક્ષાબેન કનુભાઈના પુણ્યતિથિ નિમિત્તે અમને આમંત્રણ આપવામાં આવેલું ઓમનગરમાં, તો અમે કનુભાઈને ત્યાં સત્સંગ કરવા આવ્યા છીએ.
તમારા સખી મંડળમાં કેટલી બહેનો છે?
અમારા સખી મંડળમાં 30 બહેનો છે અને એમાં અમે રાધા કૃષ્ણ બનાવીએ, પછી ગણપતિ બનાવીએ. કોઈને ત્યાં નાના બાળક હોય તો હાલરડું પણ ગાઈએ છીએ અને લગ્ન પ્રસંગ હોય તો અમારો સમય છે 3થી 5નો સમય છે અમારો.
કેટલાથી કેટલા સમય હોય છે?
મારું નામ અરુણા છે.
હા અરુણાબેન, તમે હમણાં કૃષ્ણના અવતારની અંદર અત્યારે ખૂબ જ સુંદર નાચગાન કરી રહ્યા હતા, તો કેટલા સમયથી આ તમે સખી મંડળમાં જોડાયેલા છો?
મારે આ 12 વર્ષ થઈ ગયા છે અને મંડળ 25 વર્ષથી ચાલે છે. હું 12 વર્ષથી આમાં છું ને કૃષ્ણનો રોલ ભજવું છું.
અચ્છા, હા, કૃષ્ણનો રોલ કે ભાઈ રાધા પણ બનો અમુક વાર?
ના, ક્યારેય નહીં, કૃષ્ણ ભગવાન જ બનું છું.
કેમ એમ કૃષ્ણ ભગવાન જ?
બસ, મારો વાન એવો છે ને એટલે હું કૃષ્ણ ભગવાન જ બનું છું.
મારું નામ પ્રીતિબેન પટેલ છે. હું વિશ્વનગરમાં રહું છું અને આ ભજનમાં 15 વર્ષથી જોડાઈ છું. જ્યારથી જોડાઈ છું ત્યારથી જ રાધાનું રૂપ લઉં છું.
શું વાત છે અરુણાબેન, કૃષ્ણ મન, તમે રાધામાં?
અમે રાધામાં જ છે. કોઈ વાર કૃષ્ણ નહીં આવે તો બની જઈએ, પણ રાધામાં મોસ્ટ ઓફ હું જ બનું છું.
પણ જેવો રંગ આવે કૃષ્ણ બનો તેવો રાધા જેવો રંગ ના આવે.
રાધા જેવો રંગ નથી આવે, કારણ કે મારો કાનુડો કારો છે ને હું ઉજળી છું. એટલે આમાં છે ને અમારા ભજન મંડળમાં હલડા પણ નાના બાળકના ગઈએ છીએ અમે. એમાં માસીનો રોલ ભજવું છું. મથુરાથી માસી બનીને આવું છું અને બહુ જ મજા આવે છે.
એ માસીનું નામ શું હતું? મથુરાથી પૂતના માસી.
પૂતના માસી. હા, પૂતના માસીને જે ભગવાને માર્યા હતા એ જ માસી હું બનીને આવું છું અને હું એના જ હલડા ગાઉં છું, લાલાના જ.
અચ્છા, જેનું આવ્યું હતું.
હા, અને અમારા ભજનમાં જે અમારા પ્રમુખ છે નૈનાબેન, એમનો સ્વભાવ બી બહુ સારો છે, બધાને સારી રીતે રાખે છે.
કેવું લાગે છે આ તમે આવી રીતે આમ કરો છો? સારું.
બહુ સરસ લાગે છે, મનને શાંતિ મળે અને એવું લાગે કે આપણે જાણે ભગવાનનું સ્વરૂપ લીધું હોય એવું. અમને કલાક માટે તો અમને એવું જ લાગે છે કે રાધા કૃષ્ણ જ્યારે બનીએ ત્યારે અમને એવું લાગે જાણે સાક્ષાત મંડળમાં ભગવાન બિરાજમાન થયા છે.